રાજકોટમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે વધુ એક મારામારીનો કિસ્સો સામે આવ્યો. રાજકોટના બાલાજી હોલ પાસે ચાની હોટલ પર વાહન સાઈડમાં રાખવાનું કહેતા આશરે 25 શખ્સોનું ટોળું મારામારી કરવા ધસી આવ્યું. વાહન સાઈડમાં રાખવાનું કહેતા અપશબ્દ બોલી મારામારી કરવામાં આવી. આ ઘટનામાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત પણ થયો. આ ઘટનાની જાણ થતાં જ એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને વધુ તપાસ હાથ ધરી. નશાની હાલતમાં અવારનવાર લુખ્ખા તત્વો ત્રાસ આપતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા.
મેડમ આવ્યો હોય હો થઈ ગયા હતા મેડમ બધા માથે.